હાલો દોસ્તો, હું માટલું લઈને આવી ગયો છું. આપણે આજ બનાવવાના છે આમાં સકરિયા. તમે જોજો, આ દેશી જુગાર છે. કઈ રીતના સકરિયા અમે માટલામાં પકાવી છે અને કઈ રીતના આપણે સકરિયાની ખીર બનાવી, ખીર એ બનાવવાની છે અને એને તમે શેરો કઈ શકો છો, દૂધની અંદર બનાવવાનો છે. આપણે કઈ રીતના બનાવીશું એ તમે આગળ જોઈજો આખો વિડીયો આપણે બનાવી.
તો મિત્રો, આપણે લઈને આવી ગયા છે સકરિયાના વેલા. તમે બધા એવું સાંભળ્યું છે કે સકરિયા બાફવા હોય તો પાણીમાં બફાય, પણ નહીં, આજકાલ આપણે નવું જ કરવાનું છે. આ રહ્યા સકરિયાની વેલા. તો સકરિયાની વેલા છે ને, એની વચમાં આપણે સકરિયા મૂકશું અને એટલે આના ઓલાથી એ સકરિયા પાકી જાય, એટલે અંદર અંદર બફાઈ જાય. અને ફરફર તો આપણે કરવાનું છે તાપ એટલો બધો કે આના ગરમીના કારણે એ સકરિયા બફાઈ જાય. એ
આપણને કાઢે તો મામા ગામમાં સક્રિય લેવા, એટલે આપણે ગામમાં સક્રિય લઈને આવી ગયા. 5:30 ગયા હતા, હવે 6 વાગી ગયા.
હાલો દોસ્તો, આપણે જો આ સકરિયાના વેલા કઈ રીતના આપણે મેકવી છે અંદર અને કઈ રીતના આપણે પકાવીશું. જો દોસ્તો, આપણે આવી રીતના સકરિયા અંદર ભરીશું આમાં માટલાની અંદર.
આ છોકરો જો આપણે છે ને એ સકરી સોરીને ખાવા લઈ વયો ગયો છે. એને ના પાડી કે સકરી ન સોરાય, પણ તોય સોરીને લઈને વયો ગયો આગો ખાવા.
સકરિયા આમાં ભરાઈ ગયા છે, તો એની માથે હવે આપણે વેલાનું કરી દેવી આમ બેન દાટો.
મોઢું એકદમ પેક થઈ જાય એટલે શ્વાસ નો અંદરથી લઈ જાય. નાખે ભુરિયા.
હવે આપણે મોઢું થઈ ગયું છે પેક.
હજી નાખ્યા.
આપણે લઈ લીધું ડબ્બાનું પતરું. એ પતરું આપણે અહીં મેકી દેવી, કારણ કે આપણે હવા ન લે. અને પછી એક તમારા ખાડો કરી નાખવાનો. એ ખાડાની અંદર આપણે માટલું આમ ઊંધું મેકશું.
આપણે મામા પતરું તો ગમે ન હાલે.
ગમે હાલે ને, પતરું હોવું જોઈએ એટલે હવા ન લે. બાકી એ તો કાંઈ પતરે ન જરૂર. તો આ આપણે મેકી દીધું છે પતરું અને માટલું. હવે આની ઉપર આપણે કરશું તાપ. પહેલા આપણે ફરતું ફરતું થોડું થોડું ધૂળ દાટી દઈશું અહીંથી. આપણે હાંઠિયું લઈ આવ્યા હતા, હવે એ હાંઠિયું આપણે મેકી દઈએ એટલે આપણે હળગે સારું. અહીંયા માટલું છે.
મિત્રો, આ રહ્યું આપણે માટલું અને આ માટલાને ફરફરતી આપણે છે ને તાપ કરવાનો છે, એ માટે જ તે આપણે આ હાઠી મૂકવી છે એવી.
જો અહીંયા હું ખડ લઈ આવ્યો છું, જો.
આ હળગાવા માટે ખડ લઈ આવ્યો છે.
સૂકું ઘાસ એકદમ.
ભાગો હજુ ભાગો.
આ નથી લાગતું કે એટલી હાંઠીઓ થાય એટલે ભાણો બીજી હાંઠીઓ વધારે લઈ આવવાના. આ એ નાખી હાંઠીઓ. હજી તો આમાં કેટલી હાંઠી જોવા કાંઈ નક્કી જ નથી.
આખા ચોમાસાની બધી જેટલી હાંઠીઓ કપાય જેટલી છે ને એટલી બધી સક્રિયામાં સક્રિય બાફા કાઢી નાખવાની છે.
લાગે છે તાપ, એટલે આમ પાછળથી તમે હકોરો હાંઠિયું તો તમને વધારે તાપ ન લાગે મોઢા માથે.
હાલો દોસ્તો, હવે આપણા સક્રિયા શેકાઈ ગયા છે. કઈ રીતના છે તમને બતાવીશ.
એમ નહીં મેળા, આલે આ કોદાળી લે ને તું આલે.
કોઈ બાપા ગરમ બહુ લાગે.
કરો ને, એકદમ કરો ને.
એ ભાઈ, એ આ તો પાછું વહી ગયું. ઉઠા ઉઠા સાલે કો ઉઠા.
આ બાજુ આ બાજુ, આ ભાઈ, આ બાજુ.
હા, આપણે આવી ગયા સકરિયા એની પર બહાર, અને એની પર બહાર લઈ લેવી. આમ જો આ તાપમાંથી પછી આની પર ઢળીને લાવવાને.
જો આપણા સક્રિયા અંદર સડી ગયા છે કઈ રીતના.
વાહ છે ભાઈ, એમ
જોરદાર.
વાહ, જો
તમે કાંઈ ન કરો મામા, જો આમ કાઢી નાખવાનું હોય.
દેખો એ વીડિયો. ઓ
તમે હું કાઢી ત્યાં જોજો.
લે લે, ખાઈ જા, ખાઈ જા, લે ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે. એમ તારે ખાવાનું છે તો ખાઈ જા.
જો, એમ નહીં, આમ ડાયરેક્ટ સકરી કાઢી લેવાય.
હવે લાય ઓલો નાખવા લાય સકરિયા હાલ. હા,
હોટીની કઈ જરૂર પડશે?
હા, તું હોટેલ લઈને ધ્યાન રાખજે કે ભાગી ન થાય કોઈ સકરિયો.
વાહ ભાઈ. ઓહો હો, બડે મોટા સકરિયા કાઢ મોટા.
બાકી ગઈ માં.
એલા દરિયાવાળા કાઢા.
વાહ, જો આ તો દાજી પણ ગયું, એવું સકરિયું મસ્ત સડી ગયું.
વાહ એ પૂરા જો સક્રિય કેવું.
હાય
ઓ હે હાલે.
ઓય હાલ.
હા હે કેમ લખા લખા લખા, તારે તો એકલું ઉપર મોઢું જ મારે જ્યાં ત્યાં.
એ મંડી જ મારો ઓટ દોડી ગયેલા છે, અડી ગયા એમાં લ્યો.
આમાં ગોજાઈ.
હાલો હવે આપણે સક્રિયા, હવે આપણે એને ખીર બનાવીશું મસ્ત મજાની. હાલો
ઓલા નો દેતો ને નાક છે ક્યાં ગેઠો. દેશી જુગાડો આપણો, કાંઈ ન ખૂંદવાનું મળે ખમણવાનું મળે તો આપણે છેલ્લે કળશો તો છે જ તે.
મામા હરખું કુંજો, આમાં સકરી મોઢામાં ન આવે.
સક્રિય મોઢામાં જ આવે.
મારે પરવાહીથી પીવાનું છે એટલે સકરી હશે હલવાઈ ગયો તો નળીમાં
એ બોલ લે કે હા ખૂંદી નાખજો, મોટું મોટું નો રહેવા દેતે.
રોટ તડી ગયા જો.
હવે દૂધની અંદર પાણી પાણીની અંદર મોરસ નાખી દેવાનું. હવે નાખશું કાજુ, જેના ભાગમાં આવે ને આવ્યા બદામ.
મોઢામાં જોઈ તો મોઢામાં પાણી આવે છે. હું આ
ટકરો થઈ ગયો કે નહીં? જો શેરો.
તો તું કીધું ને કહેતો કે ખીર બનાવી ખીર બનાવી આજ તે.
હા, સકરિયાનો શેરો અને ખીર ને બધું આયા જ કહેવાય દેશી જુગાર. પણ તમે જુઓ મિત્રો, આમાં તમે ખાવાનો તમને મજા આવે. આ બહુ ધોણ. એ કાકા ભરો, મેં ઉતારવાનું છે. હાલો
ખાવાનું તમારે ને ભરવાનું મારે.
આ મેં ભરવા તારે ખાવાનું છે.
ખતમ નહીં હોતા બે.
બહુ મસ્ત. મને તો બહુ મારી મીઠી લાગી છે ખીર. તમને કેવું લાગ્યું? વિડીયોમાં કમેન્ટ કરો.
બાકી આવી ગયું ને મોઢામાં પાણી આ જોઈને.